Welcome back to my another vlog વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. રામ રામ ડાયરાને બધાને. અને કોમેન્ટ હજી તમે બધા એકવાર મને આ વિડીયોમાં કરી દીજો, હિન્દી વ્લોગ બનાવવા જોઈએ બાબા, હિન્દી બનાવવા જોઈએ, ગુજરાતી બનાવવા જોઈએ, ફટાફટ કોમેન્ટ કરજો. તમે શેમાં મજા આવે મને કોમેન્ટ ફટાફટી કરો, આપણે એ વિડીયો બનાવશું. ખરાબ બપોરના વાગ્યા અત્યારે 2, આપણે જઈએ એક્ટિવા લઈને ત્યાં રખડવા. Let's go. આ પેલું આપણું એક્ટિવા અહીંયા.
અને આ અત્યારે આપણે એક્ટિવા લઈને તો નીકળી ગયા, પણ અમદાવાદમાં હમણાં એક બહુ દુઃખદ ઘટના બહુ બની છે. તમને બધાને ખબર જ છે, સોશિયલ મીડિયામાં અત્યારે બહુ જ ચાલુ રહ્યું છે. અમદાવાદમાં એરપ્લેન ક્રેશ થયું છે, એમાં વિજય રૂપાણી અને અન્ય ઘણા પણ લોકો હતા, એનું મૃત્યુ થઈ ગયું છે. ભગવાન એને બધાના આત્માને શાંતિ આપે. તો અત્યારે આવી ગયા હતા આપણે રાજકોટ, થોડું કામ હતું પતાવવા આવ્યો. તો જોઈ શકતા છો આપણે રાજકોટની અંદર છે યુનિવર્સિટી રોડ છે, આપણે જઈએ હવે કાલાવડ રોડ બાજુ. કાંઈ વાંધો નહીં, કામ હતું એ પતાવવા આવ્યો તો એ પતી ગયું છે. ભાઈ માવો ચડાવી લીધો મોટા. કાંઈ વાંધો નહીં, અત્યારે ગુજરાતી વ્લોગ બનાવી છે, તો મને કોમેન્ટમાં જરૂરથી કહી દો કે હિન્દી વ્લોગ બનાવવા જોઈએ કે ગુજરાતી. જરૂરથી કોમેન્ટ કરજો ભાઈઓ. તમે કોઈ કોમેન્ટ કરતા નથી આપણી ચેનલમાં. રોડ આવી ગયા મસ્તીના. મોબાઈલની મૂકી દઉં તો બહુ સારું છે. કાંઈ વાંધો નહીં, અમે દેખાય તો જડુસનો પુલ. ફટાફટી નીકળી ઘર બાજુ અને ઘરે જઈને તમને મળું.
તો અત્યારે રિટર્નમાં આપણે આવી ગયા હતા કટારિયા ચોકડીએ કિયાના શોરૂમમાં, કિરા નહીં કિયાના શોરૂમમાં આવી ગયા હતા.
આખો લેવો.
ભાઈને ગાડી લેવાની હતી તો કીધું લાવો બધું ચારી બાજુથી તમને પણ દેખાડી દઉં. એક ભાઈને ગાડી લેવાની હતી, જો તમને સારી લાગે તો આપણે લઈ લેવું. એવું સપનામાં તમને આવતું છે, પણ હું તો નહીં લઉં. મને આ ગાડી એક ગમતી જ નથી. સ્કોર્પિયોના સિવાય આપણને એક ગાડી જ નથી ગમતી. જો હવે સ્કોર્પિયો પછી કઈ ગમે આપણને, બાકી સ્કોર્પિયો સ્કોર્પિયો. ભાઈ આ ગાડી આખી જોઈ લીધી, કિયા કેરેન્સ એવું કંઈક નામ હતું ભાઈ, કિયા કેરેન્સ કે એવું કંઈક, મને ફાઇનલ નથી ખબર. હા જો 6 ગેર શિફ્ટર આવે અને આવી કંઈક ગાડી હતી ભાઈ. કાંઈ વાંધો નહીં, આખી તમને દેખાડી દઉં. હા બધું ચાર્જિંગ બાર્જિંગ ને બધું અહીંયા હે, કાંઈ વાંધો નહીં. હવે ઘર બાજુ જાય પછી આગળ તમને મળી. અને બોનેટ ખરું ને એની મને જબરું એની માની ઇન્જિનો ફૂલ ગરમ થઈ ગયેલી ગાડી હતી. કાંઈ વાંધો નહીં, હેલા રાખે.
તો અત્યારે થઈ ગઈ છે અહીં આપણે જમી કરીને થઈ ગયા છીએ રેડી, જાય છે દુકાન બાજુ. તો બપોરે આપણે આવીને ડાયરેક્ટ સૂઈ ગયા હતા, નીંદર ચડી ગઈ હતી, અંધારો આવી ગયો. હવે તમને દુકાને જઈને જ મળું. જય મુરલીધર, જય શ્રી રામ, જય ગો માતા. અત્યારે આપણે હવા થઈ ગઈ છે બીજા જઈને આપણે કપડાં બદલાવને મસ્તીના નાહી ધોઈને ફોર્મલ જોડી બીજી પહેરી લીધી છે ને પગમાં પહેરી લીધી મોજડી. મોજડી પહેરીને આપણે નીકળી ગયા વાડી હાટું. વાડીએ જઈને આપણે તોડવાના છે મોટા મોટા નારિયેળ થઈ ગયા, એટલે કે રોપા થઈ ગયા છે, એ તોડવાના છે. અને જાંબુડાની આવી ગયા તો લેતા આવી ફટાફટી. કાંઈ વાંધો નહીં, આગળ તમને મળું. અવાજ આવતો હોય છે વિન નોઈઝનો, બધાને ઇગ્નોર કરજો, કેમ કે હજી આપણે માઇક લીધું નથી. કેમ કે આપણે પવન હોય ને ત્યારે એમાં વાંધો આવે, બાકી તો એપલમાં સારું જ માઇક આવે છે. કાંઈ વાંધો નહીં, ત્યાં જો રસ્તામાં હું તમને દેખાડી દઉં.
જોઈ શકતા છો તમે. અત્યારે જઈ ફાર્મ હાઉસ છે, ફાર્મ હાઉસ દોડી આવી. 15 કિલોમીટરની સફર કરી આપણે એક્ટિવા 15 ને 15 30 કિલોમીટર થાય જવા આવવાનું બહેનું થાય, કાંઈ વાંધો નહીં. અને ફૂલ સપોર્ટ દેખાડો. હવે આપણે લિંક બધેમાં મૂકવાનું બંધ કરી દીધું હોય. ઇન્સ્ટાગ્રામમાં ખાલી લિંક આવશે, બાકી વોટ્સએપમાં એમાં લિંક આવશે નહીં. તો બધે તમારી રીતે નોટિફિકેશનને ઓલ ઉપર સેટ કરી દીજો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાંઈ વાંધો નહીં, આપણે ફટાફટી નીકળી ગયા ફાર્મ હાઉસ હતું. ફટાફટી લાઈક અને સબસ્ક્રાઈબ કરી દીજો. વિડીયો પોસ્ટ કરીને હું ફાર્મ હાઉસ પહોંચ્યો એ પહેલાં લાઈક અને સબસ્ક્રાઈબ કરી દીજો અને કોમેન્ટ પણ કરી દીજો, તમને મજા આવે. Let's go. આપણે પગવા આવ્યા છીએ આપણે દેવગઢના પાછી આગળ ફટાફટી વાડીએ જઈએ.
તો પહોંચી ગયા છીએ અત્યારે ફાર્મ હાઉસ ને લકીબેનને આપણે ફરવા લઈ આવ્યા છીએ ને અત્યારે અહીંથી તોડવાના સોફા જોઈ શકતા છો, પાકી ગયા છે અને આ ઝાડમાં પાકી ગયા, દેખાતા નથી ઓલી બાજુ છે. અહીં લકીબેનને ઘરે લઈ જવાનો પ્લાન છે, કેમ કે દવાખાને લઈ જવું એના માટે. જોઈ લઈ, કંઈ ઇસ્યુ બીસ્યુ નથી, રોગ બોગ નથી થયો બધું. પછી નેન કટર કરવાના છે, નેન કટ કરવાના છે, હેરમાં થોડુંક કરવાના છે, કાન આગળ વધી ગયા બધે. કાંઈ વાંધો નથી, એને લઈ જશું જો આવી શકે તો. એક્ટિવા કોઈ દી બેહાર્યું નથી, પહેલી વાર બેહારી, જોઈ શું કરે. Let's go.
હાલો ભાઈ, તો વાડીએથી નીકળી ગયા છાપરાના વાટી આગળ ભગવાઈ ભાઈ નારિયેળ બધું લઈ લીધા. જોઈ શકતા છે, નારિયેળ ને જામફળ ને દાડમ ને બધું લઈ લીધું ઓર્ગેનિક આપણી વાડીનું. તો ચાલો હવે ઘર બાજુ નીકળી. લકી બેનને આમાં બેહારવાની કોશિશ કરી પણ એ ઉતરી જતા હતા, કેમ કે કોઈ દી બેહાર્યા નથી. ફટાફટ ઠેકડો મારી નીકળી જતા હતા. કીધું આને કરતાં હું ગાડીમાં ચડી જઈશ અને ખોટે ખોટું આમાં અમે બે પડી, એ પણ પડે અને હું પણ પડું, એવું ન થાય. એના માટે ગાડી કીધું લઈને આવશું, ગાડીમાં બેહારીને જશું. આને કરી નાખ્યું કેન્સલ. બે ત્રણ બેહારવાની કોશિશ કરી પણ બેન ઉતરી જતું, કેમ કે હજી નાની છે. કાંઈ વાંધો નહીં, આગળ હવે જોઈ શું થાય.
તો પોગી ગયા છે ઘરે ને કરી દીધો આપણો લાંબો વાહો એસી ફૂલ ચાલુ કરીને. વાગ્યા છે અત્યારે કંઈક, એટલે હવે ભાઈ ઇમરજન્સી કોલ લાગી ગયો. ઉભા રહી ગયો ભાઈ, કેટલા વાગ્યા? 1:55 જેવું થવા આવ્યું હે ભાઈ, જોઈ શકતા છો તમે. 1:54 થઈ, હમણાં 55 થઈ જાય, કાંઈ વાંધો નહીં. તો અત્યારે થોડીક વાર આરામ કરી લે, તમે બધા આરામ કરી લ્યો. લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દીજો. હું આરામ કરું એટલી વારમાં આરામ, તમે લાઈક છે ને સબસ્ક્રાઈબ કરીને બધા આરામ કરવા વહી જાઓ. આપણે પાછા હમણાં 5-10 મિનિટની અંદર મળી કે બહાર જાય ત્યારે. કાંઈ વાંધો નહીં. દાઢી બાઢી વધી ગયું, હું ત્રણ લોકથી કહેતો આવું પણ હવે ટાઈમ નથી મળતો. કાંઈ વાંધો નહીં, આજ જોઈ કાલ જોઈ, કોઈ જાણે. આજે તો શનિવાર, આજે તો જઈ નહીં શકો, એટલે કાલનું કંઈક પ્લાનિંગ કરી. રવિવાર છે ભાઈ, રખડીએ બીજું શું હોય, વાર બાર કપવાના બાને હાલ્યા રાખે. હાલો તો મળીએ આગળ પાછા નવા વ્લોગ વિડીયોની, અલા સોરી, નવી ક્લિપની અંદર. નવા વ્લોગ વિડીયોની ક્યાં આપણે ક્યાં એન્ડ કરવું હોય. હું પણ હું કારીગર 36 નંબરનો એ પાછો. તો ભાઈ હોય હોય એસી હાલે, આ મિત્સુબિશીનું છે, અહીંયા હોય એવો પંખો હાલે છે. રેડી.
ભૂખ લાગી હતી.
પૈસા ફૂલ વરસાદ ને ફૂલ પાણી છે, જોઈ લ્યો ભાઈ, અહીંયા સુધી પાણી અંદર આવી ગયું. દરવાજો બંધ હતો. હવે જોવા જવાનું આપણે વરસાદની અંદર કે ભૂંગળાની અંદર કાંઈ હલવાણું નથી ને. એ ફૂલ તાકાતથી વરસાદ આવે, કાંઈ વાંધો નહીં, પલળી જાવું તો પલળી જાવું. હાલો, આમાં તો જાય છે, કાંઈ વાંધો નથી. તો આગલું એક જોઈ લઈ, જોઈ લ્યો ભાઈ કેમ વરસાદ આવે. હાલો, આ પણ ઓકે, નો ડાઉટ. હા, પલાળી દીધો ભાઈ એટલી વારમાં. ફૂલ વરસાદ, ફૂલ વાવાઝોડું. આગળ તમે જોયું છે, હું રાજકોટ ગયો તો કપડાં નાખવા સીવડાવવા હતું મારા ને પપ્પાને બેયને. તો ત્યાં ફૂલ વરસાદ, બહાર નીકળ્યા દુકાને ત્યાં ચાલુ થઈ ગયો હતો. આની અંદર એક જોઈ લઈએ આપણે. હાલો, આની અંદર પણ કાંઈ નથી. હોય તો હોઈ જાય, પ્રેશર મારી દે થોડુંક આપણે. હાલો, ઓકે ભાઈ, તમારો ભાઈ આખો પલળી ગયો અત્યારે. કાંઈ વાંધો નહીં, હેલા રાખે માતાજી, સૌને સુખી રાખે. પલળશે તો પલળશે. જો ભૂંગળા પેક થઈ ગયા ને તો નીચે પાણી જાહે, બીજું કાંઈ નહીં. એટલે પલળી જાય એનો વાંધો નહીં. તમારો ભાઈ આખો પલળી ગયો ભાઈ, આમાં પણ પાણી જાય છે. Let's go. ફૂલ વરસાદ આવી ગયો, ધરતીનો ધણી મેહુલિયો. હાલો, આમાં પણ let's go જાય છે, હોય જાતી. આવ્યો ધરતીનો ધણી રે મેહુલિયો, આ ધરતીનો ધણી રે. જી કડાકા ભડાકા હબ હબ આવે હો. હા, ધૂળે અહીંયા આવી ભાઈ.
કાંઈ વાંધો નહીં. હાલો, બધા ભૂંગરા ઓકે છે અને હું પણ ઓકે નથી અત્યારે. આખો પલળી ગયો, જોઈ શકતા છો. એ વાંધો નહીં, હવે અહીંથી બહાર ફેંકી જાય. આગળ મળી હવે થોડી વાર પછી. આ વિડીયો હવે આગળ એન્ડ કરી દે, બીજું શું હોય? પાણી એવું આનું કંઈક કરવું પડશે, પોતું પોતું મારી દે, નકર નીચે જાય અહીંથી ડાયરેક્ટ. છે તમારો ભાઈ આખો પલળી ગયો. હવે જવું છે આપણે નાવા. Let's go. ના આવી તો ઘરે. એક જણાને ફોન કરું હો. નંબર દેખાય.